હવે ગેસ ચાલુ કરશું, એના ઉપર એક લોહી મૂકીશું અને લોયાને આપણે ગરમ કરી લેશું, એટલે કે પ્રીહીટ કરી લેશું. લોયો ગરમ હશે ને તો તમારો આ રાજગરો છે ને એ બરાબર સરસ રીતે ફૂટી જશે. અને હવે એકથી દોઢ ચમચી જેટલો રાજગરો લઈ અને આપણે એને આવી રીતે હલાવતા રહીશું એટલે રાજગરાની ધાણી ફૂટી જશે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે આ જ રાજગરાની જે ધાણી ફોડીએ છીએ એમાંથી જ એક ચીક્કી બનાવીશું જે ખૂબ જ ટેસ્ટી બનશે. તો આવી રીતે આપણે સતત હલાવતા રહીશું, નહીં તો રાજગરો નીચે બેસી જશે અને બળી જશે. તો જુઓ, આ રાજગરાની ધાણી ફૂટી ગઈ છે, તો એને એક પ્લેટમાં કાઢી લઈશું. અને એ તો તમે જો ચમચાથી હલાવીને ન કરવું હોય ને તો પહેલાં મારા મમ્મી જે છે ને એ તો આવી રીતે રૂમાલનો એક ગોટો બનાવી અને ધાણી લોયામાં નાખી આવી રીતે હલાવતા રહેતા, એટલે ધાણી છે ને ઇઝીલી ઉપર નીચે થતી જાય, જે નથી ફૂટી એ નીચે જતી રહે, ફૂટી જાય એ ઉપર આવી જાય અને આવી રીતે ધાણી એકદમ સરસ રીતે ફૂટી જતી. તો એવી જ રીતે મેં અહીંયા અડધા કપ જેટલી ધાણીને ફોડી લીધી છે અને જુઓ, આપણી ધાણી બસ સરસ રીતે એકદમ ફૂટી ગઈ છે. તો હવે આમાં ઘણા એવા દાણા હોય કે જે ન ફૂટ્યા હોય, ક્યારેક અમુક કાળા દાણા હોય યા તો ઝીણી ધૂળ હોય ને, તો એને આપણે આવી રીતના હવાલો રાખશું અને એમાં આપણે આવી રીતે ચાળી લેવાનું છે. હવે ચાળણામાં તમે ચાળી લેશો ને એટલે જુઓ, નીચે જે નથી ફૂટીને રાજગરો એ બધો જ આવી રીતે નીકળી જશે. તો એવી જ રીતે આપણે બધો જ રાજગરો જે ફોડ્યો છે ને બધાને ચાળી લઈશું. હવે આ રાજગરો છે ને ચાર કપ જેટલો, જે વાટકી છે ને ચાર વાટકી રાજગરો થયો છે. તો હવે આપણે રાજગરા આપણી ચીક્કી બનાવી લઈએ ને એ પહેલાં આપણે થોડી તૈયારી કરી લઈએ. તો મેં અહીંયા એક ટ્રેમાં બટર પેપર રાખ્યું છે. તમારી પાસે બટર પેપર ન હોય તો તમે એને ઓઇલથી ગ્રીસ પણ કરી શકો છો. તો હવે મેં ચાર કપ રાજગરાની ધાણી થઈ છે ને તો મેં અઢી કપ જેટલો અહીંયા ગોળ લીધેલો છે. જો તમને ગળ્યું વધારે પસંદ હોય તો તમે વધારે લઈ શકો છો. અને એમાં એક ચમચી ઘી અને બેથી ત્રણ ચમચી જેટલું પાણી નાખી અને પહેલાં આપણે ગેસની ફ્લેમ એકદમ ફાસ્ટ રાખીશું અને આ ગોળને આપણે પીગાળી લેશું. અને મેં અહીંયા દેશી ગોળ લીધેલો છે. જો તમારી પાસે ભીલી ગોળ કે ચીકીનો ગોળ હોય ને તો તમારે એને સમારીને લેવાનો, જેથી વેલો ઓગળી જશે. અને હવે આ ગોળ ઓગળી ગયો છે ને તો હવે જે પ્રોસેસ આપણે કરીશું એકદમ સ્લો ગેસ ઉપર કરીશું. અને ફ્રેન્ડ્સ, આ અગાઉ પણ મેં તલની ચીક્કી, મમરાની ચીક્કી અને મગફળીની ચીક્કીની રેસીપી આપી છે. એમાં પણ મેં બતાવેલું છે કે ગોળનો પાયો આપણે કેટલો લેવો. તો જુઓ, હવે આપણે આ ગોળ છે ને એકદમ ઉકળી ગયો છે. તો હવે આપણે જોઈએ કે અત્યારે આપણે ગોળનો પાયો નથી આવ્યો. તો જેવું તમે પાણીમાં ગોળ નાખીશો ને એટલે જુઓ, આમાં ગોળ પાણીમાં ફેલાતો જાય છે, કેમ કે આપણો પાયો એકદમ કાચો છે અને એમાં તાર પણ બને છે. તો આપણે આપણે જ્યાં સુધી આ ગોળ એકદમ હાથેથી તૂટે નહીં ને એટલો આપણે પાયો લેવાનો છે. તો જુઓ, આપણી ચાસણી આવી ગઈ છે ને, તો હવે એમાં આપણે એક ચપટી જેટલા ખાવાના સોડા એડ કરીશું અને એમાં એક ચમચી સૂંઠનો પાવડર અને એક ચમચી એલચીનો પાવડર નાખીશું અને એને બરાબર મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, મારે દેશી ગોળ છે ને એટલે આ જે આપણે રાજગરાની ચીક્કી બનાવીશું ને એ થોડી લાલ બનશે. જો તમે ચીક્કીનો ગોળ કે સફેદ ગોળ લેશો ને તો તમારી ચીક્કી જે છે ને એકદમ સફેદ બનશે. અને હવે આપણે ફોડેલો રાજગરો એમાં એડ કરી દઈશું. અને ફ્રેન્ડ્સ, મારે આ લોયું છે એ થોડું નાનું પડ્યું છે, કેમ કે ચીક્કી વધારે છે તો હલાવવામાં થોડી તકલીફ પડે છે. તમે જ્યારે પણ વધારે બનાવો તો લોયું થોડું મોટું લેજો. તો હવે આવી રીતે આપણે ધીમે ધીમે નાખતા જઈશું અને બધું જ બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને આ રાજગરાની ચીક્કીનો વિડીયો જો થોડો પણ પસંદ આવે ને તો એને લાઇક કરી તમારા ગ્રુપમાં શેર કરજો અને આવા અવનવી રેસીપીના વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો જુઓ, આવી રીતે ધીમે ધીમે કરતાં કરતાં આપણે બધા જ રાજગરાનો જે છે ને એ બધાને મિક્સ કરી દીધું છે. તો હવે આપણે જે બટર પેપર રાખેલું છે ને એ ટ્રેમાં આપણે એમાં એડ કરી દઈશું. જો તમે ગોળ ચીક્કીનો લેશો ને તો આપણે જે લાલ ચીક્કી બની છે ને એના જગ્યાએ તમારે સફેદ ચીક્કી બનશે. અને હવે ફ્લેટ તળિયાવાળી જે વાટકી હોય ને ઘીવાળી કરી અને આપણે આવી રીતે એને સેટ કરી દઈશું અને ગરમ છે ને ત્યાં જ આપણે કટ લગાવી લેશું. અને હવે એને થોડી વાર માટે આપણે ઠંડુ થવા દેશું અને જે બાકીનું બચ્યું છે ને એમાં પાણીવાળો હાથ કરી અને આપણે આવી રીતે એનું લાડુડી વાળી લેશું. ખૂબ જ ઇઝીલી વળી જશે. જુઓ તો આપણો આના રાજગરાના લાડુ પણ બની ગયા છે. તો હવે એને આપણે એકથી દોઢ કલાક માટે ઠંડુ થવા દેશું. તો જો હવે ઠંડુ થઈ ગયું છે ને તો આપણે આ બટર પેપર એને રિમૂવ કરી નાખશું અને હવે આ ચીકીને આપણે અલગ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી એવી આ રાજગરાના ધાણીની ચીકી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી bye bye, take care and thank you for watching.